સુરતમાં નવરાત્રી દરમિયાન પાલનપુર જકાતનાકાની બિલ્ડિંગમાં પાર્કિંગમાં માંસ રાંધવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો. આ બાબતે માહિતી મળતા રાષ્ટ્રીય બજરંગ દળે જવાબદારી સંભાળી. રાષ્ટ્રીય હિન્દુ પરિષદને મળતી માહિતી હતી કે કેટલાક બિન હિન્દુ જાહેરમાં માંસ રાંધવાનો પ્રોગ્રામ નક્કી કરી રહ્યા છે. સુમન લિપિ બિલ્ડિંગમાં કેટલાક બિન હિન્દુઓ વ્યક્તિઓને શાંતિપૂર્ણ વાતાવરણને ખલેલ પહોંચવાનો પ્રયાસ કર્યો. આ ઇસમો દ્વારા નવરાત્રિના શુભ પ્રસંગે જાહેર સ્થળે ચિકન અને મટન રાંધવાનો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો, જેના કારણે સ્થાનિક વાતાવરણ તંગ બની ગયું. રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો ઘટના સ્થળે પહોંચ્યા અને જવાબદારી સંભાળી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અડાજણ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. પોલીસે મધ્યસ્થ બની મામલો થાળે પાડ્યો. સુમન લિપિ આવાસમાં ચાર બિલ્ડિંગમાં દરેક માળ પર આઠ હિન્દુ અને ચાર મુસ્લિમોનો ફ્લેટ આપવામાં આવ્યા છે. Sabir Saiyed, Divyang News, Surat.